રામ રામ ને સીતારામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજ આપણે આવ્યા હતા તલ વાટવા. તો આવી છે વાડી, મગ છે, આ બધું છે. તો આમને કેવું લાગે જરા કોમેન્ટમાં કહેજો. આ મગડા છે, મસ્ત છે મગડા. આ છે ઉમરો. આ છોકરા બધા રમે છે ને ઉતા છે અડધા, એવું છે. હાલો તો આપણે તલ વાટી લઈ બતાવીએ તલ કેટલા કેવા છે. ઉબળાઈ કરી નાખેલા છે, બધું એવું છે. આવી રીતે મગ છે ભાઈ, મસ્ત છે મગ. કેવા છે જરા કહેજો, કોમેન્ટ કરજો કે મસ્ત મગ છે એમ. આવા મગ છે ભાઈ. આવી રીતે છે. અમારા હરીશભાઈ ઊભા છે. આ અમારે ખુશીબેન ને તનીબેન ને હિસકો ખાય છે. કારણ કે ભાઈ આપણે છે ને તડકાનો બ્લોક ચાલુ કર્યો હતો એટલે આ થોડોક કેવડાવશે એવું છે બધું. અહીંયા છે એની ગાડી પડી છે, આ એની ગાડી પડી. આપણે તો બીજું શું હોય, ધીમે ધીમે હાલ્યા જઈને બ્લોક ઉતારતા જાય એવું હોય બધું. આ એનો સડક આવી ગયો અહીંથી. આ જાય છે કુંભણ ખેડૂત કોલ્ડના પાસેથી. આ સીધું જાત્રા જાત્રા પાત્રાની બાજુ. બાજુ આપણે તેલ વાટી નાખેલા છે, એ બધા તેલ છે. હાલો ડેલો ખોલી નાખીએ આપણે. ડેલો ખોલ્યો, ઓલા ક્યારે આવે કઈ નક્કી નથી. આ પાછો દીદી ડેલો ડેલો દેવાઈ ગયો. આ આપણે ઉપડા કરી નાખ્યા બધા. એનો બકાલું મસ્ત એવું. આ બધું વાટી નાખ્યું આપણે. આમનો ઉગડાઈ પણ આપણે કરી નાખ્યા. એ તો ખાલી દાડીએ હોય એટલે વાંધો ન આવે, હાલ્યા કરે. એટલે વાટતા આવે ઘડીક વાટી લેવા દઈએ ત્યાં સુધી આપણે બધું ઉતારીએ. એવી રીતે છે બધું બતાવીએ. આવી રીતે ઉબડા કરી નાખ્યા ભાઈ. ઉબડા કરી નાખ્યા છે પહેલા દિવસના વાટેલા એના. આ કાલના છે વાટેલા, થોડાક પીડ્યા છે. એવડું એવડું ખડ હતું એવું હતું બધું. આ ખડ કેવડું કેવડું હતું. એ તો ઓલા બોઠડના છે અત્યારે. તો આમાં બતાવું બોઠડને રોજની ગળે આના તેલ છે.
તેલ વાટે છે તો હાલો ખાઈએ આપણે. શું ખાઈએ આપણે તો? માવો બનાવે છે. તુરંત તે કાઢે વાલે કરે. આખો માવો આપ ને.
આગળ બને.
પાણી પીતા ભૂલી ગયો કોઈનું.
આ જો પાણી જો. પોપટી તો જો. બગીચો.
બગીચો છે, બગીચો. આવી રીતે આ ભાઈ બધા તેલ વાટે છે ફૂલવાડીમાં. આવી રીતે ભાઈ બધા તેલ વાટે. હે
પાણી ઊનું.
તો તાર પાણી ટાઢું આમાં તો હારા હારા પાકી શું કેવું
ગરમી ગરમી તડકી તડકી.
હારા હારા પાકી ભાઈ આમાં તો એવું છે. એવા થોડા ટેપુ કેવડું મોટું છે. તલ છે મસ્ત ભાઈ, અને તેલનો જો ભાવ આવી જાય ને તો મસ્ત છે.
2000 લેવાના છે, 2000.
2000, 2000 નહીં પણ વધારે આવે, આમાં કઈ નક્કી ન કહેવાય.
2000 તો આવવા જ
એ વાત સાચી તારે, 2000
કાંઈ રાખવાના છે.
એ બરોબર. આ છે ને ઓઘા બાંધવા મીડી છે હવે. આ બધા હવે ખડ વાટે મોટા મોટા બગીચામાંથી. આવી રીતે બાંધી દેવાનો. પવન ગમે એટલા આવે તો ઉડે નહીં. લાલી રાઈ તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છીએ અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આમ બેઠા છીએ તો એટલો બંધો ભાઈ બહુ પવન છે, કારણ કે આ પવને તો બહુ કરી નાખી. હવે બાજરી મારી ઢાળી દીધી એવું છે. તો અમારે ઓલા પણ ધોવે છે લુગડા, લુગડા ધોવે છે. તો આ અમારે તનીબેન છે. જો આ અમારે ખુશીબેન આવ્યા છે. જો આનકા વી આવો, એ આયુષભાઈ આનકા વી આવો બડા. ઓલા ઠળિયો માથે પડશે ભાઈ. આનકા વી આવ. હાલ મતી હાલ. અમારા આયુષભાઈ હું રમિત કરે કોને ખબર. કંઈક બેલા જેવું ઓલો પતરાનું ગોઠવે છે, એવું કંઈક કરે છે. જો ગામમાં જઈએ ભાઈ, સોળા અને ચીકુ ને મસાલો ને એવું લઈ આવ્યા. આમાં છે ભીંડો મસ્ત. જો ભીંડો છે મસ્ત, એવું છે બધું. આ સોળી છે મસ્ત. આ બધો મસાલો, આદુ, કોથમરી, ટમેટા, લસણ, ઓલો મરચાં ને એવું. ભાઈ એટલો બંધો પવન ઉડે, બહુ પવન છે આજ તો. એટલું બધું વાળી દે. બાજરી કેમ થાય જોવો તમે, એટલી બધી બાજરી ઢળી જાય ને કે વાત પૂછો.
પવન આવ્યો ને, કારણ કે થોડોક અવાજ આવશે પવનનો, તમને મારો અવાજ નહીં સંભળાય. આવી રીતે છે, આમ ઢળી જાય એવી રીતે આમ થાય. અત્યારે થોડોક ધીમો પડી ગયો. સૂર્ય ભગવાન પણ આથમવા ગયેલા છે. જોવે રહ્યા સામે પેલું બે બેનું રમે, થોડીઓ આવે. પડશો રમવાનું હોય હે, તમે જેવું રમો તો એવું રમાય. હે ગાંડીઓ છો બે? હે હું છું પગમાં તો
કાંઈ નહીં. અમારી સોડી, અમારી સોડી જુઓ, અમારી સોડી.
ઉપયો ભાઈ હવે થોડોક સમય રહેશે એવું લાગે. હેઠે ખવાઈ ગયો છે.
બતાવ પપ્પા. ઓય
તો આ બેની જોડી છે ભાઈ, મામા ફોઈની જોડીઓ. તો કેવી લાગે જોડી જરા કેજો. તો કેવી રીતે રમે.
લીમડા સુધી
તો
આઈ જો બસ મારે બનાવી
બસ તો ભાઈ આપણે છે ને એટલે બધી વીડિયો રાખી હતી, કારણ કે વીડિયો થઈ જાય લાંબો એ માટે. છોકરા પણ મેચ રમે છે, જો કેવા મસ્ત મેચ રમે. ઓલા આપણે જો મેચ રમે બધાય. ઓલા આપણે પાણી ભરીને આયલા જાય છે. આ અહીંયા મેચ રમે,
અરે મને કરે.
રેળાઈ જાય છે. આ બે બેન ધંધો કઈ નથી. ઠીક, તો આપણો વીડિયો થઈ જાય લાંબો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, મારો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, એક મીઠી મીઠી કોમેન્ટ જરૂર કરી નાખજો. એ તને તને એવું ન રમાય. હલો, તો મળશું આપણે નેક્સ્ટ વીડિયો, નેક્સ્ટ બ્લોગ. ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.